સોમનાથમાં ખારવા સમાજ તથા હિન્દુ સમાજ દ્વારા રામકથાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. શહેરના મુખ્ય માર્ગ પરથી ભવ્ય પોથી યાત્રા નીકળી હતી. પોથી યાત્રામાં અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સોમનાથ મંદિર ટ્રસ્ટમાં સાગર દર્શન હોલ ખાતે કથાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. કથાકાર પૂજ્ય રમેશભાઈ રાવલ કથાનું રસપાન કરાવશે.
આ સોમનાથના સાનિધ્યમાં સ્વર્ગવાસી ભાનુબેન તથા મોહનભાઈ કુવાડાના સ્મરણાર્થે જે રામકથા રાખી છે, જે પ્રવક્તા શ્રી રમેશભાઈ શુકલ હોય અને સાગર દર્શનના હોલમાં જે એસી હોલ છે રાખવામાં આવી છે, જેનું આયોજન અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ કુવાડા અને કુવાડા પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. આ પોથી યાત્રામાં તમામ ભાઈઓ બહેનો જોડાયા છે આજે અને આજથી રામકથાનું આયોજન પ્રારંભ થશે. પરમ પૂજ્ય રમેશભાઈ શુકલના મોતથી આ જે રામ રામાયણની વાણી જે બધાને ભક્તોને મળે એ હેતુથી આ એક આયોજન કરવામાં આવ્યું છે. એટલે આજના સોમનાથના પાવન ધરતી પર અને સોમનાથના સાનિધ્યમાં આ રામકથાનું આયોજન કરવામાં આવેલું છે.